હેલો દોસ્તો, આજે હું તમને લઈને જઈ રહ્યો છું સુરાપુરા ધામ ભોળાદ, જ્યાં તમને સુરાપુરા દાદાના દર્શન કરાવીશ અને આજુબાજુનો એરિયો વિસ્તાર પણ તમને લાઈવ બતાવીશ. જોઈ શકો છો તમે, આ છે ત્યાંનું પાર્કિંગ, જ્યાં ફૂલ્લી જગ્યા છે. એટલી જગ્યા છે કે તમે ગમે એટલી ગાડીઓ લઈને તમે ત્યાં પહોંચશો ને તો પણ તમારી પાર્કિંગની સુવિધા બહુ સરસ રીતે થઈ જશે. આ તમને ભોળાદનો બહારનો નજારો બતાવું છું, તો જોજો, તમને ક્યાંય એટલે ક્યાંય ભૂલા નહીં પડો એવી રીતની જગ્યાના દર્શન તમને હું કરાવવા જઈ રહ્યો છું. હવે હું અંદર પ્રવેશ કરું છું, જ્યાં ભોળાદ દાદાની જ્યાં બેઠક છે, જ્યાં ગાદી છે તે જગ્યા ઉપર. એ પહેલાં તમને અહીંયા જ્યાં તમને પ્રસાદી, ભોળાદ ધામમાં પ્રસાદી જ્યાં તમને દે છે ને એ એમના રસોડામાં તો જુઓ છો તમે, એ પણ બહુ સરસ સુવિધા છે, જ્યાં ટ્રેક્ટર મોઢે લોકોને ખવડાવે છે. આ છે દાદાની સેવા. આ જોઈ શકો છો તમે. હજી અત્યારે અમે ગયા છીએ ને તો એ ટાઈમ છે લગભગ 3થી 3:30નો ટાઈમ છે. લોકો ત્યાં અમુક ટકા આરામ કરે છે. રસોડું તો બંધ થઈ ગયું છે, બપોરનું જમણવાર પતી ગયું છે, એટલે બધા જ જમી અને નિરાંતે બેઠા છે. હવે હું તમને દાદાની બેઠક, જ્યાં દાદાની ગાદી છે ત્યાં હું તમને લઈને જઈ રહ્યો છું. ત્યાં તમે જોઈ શકો છો, અહીંયા જે સામે પતરાવાળું દેખાય ને, ત્યાં દાદાની બેઠક છે. ત્યાં આપણે જઈ રહ્યા છીએ, તમને દર્શન કરાય, ખૂબ સરસ રીતે દર્શન કરાવીશ. એ દર્શન કરતાં તમે ધન્ય થઈ જશો અને એ દર્શનથી પણ દાદા તમને ઘણો બધો ફાયદો આપે છે. દર્શન કરતાં કરતાં જે કાંઈ તમારી મનોકામના હોય તમે કે છો. જુઓ તમને અહીંયા દાદા બેઠા છે અને ત્યાં હું પણ છું અને તમને હજી સારી રીતે દર્શન કરાવું છું. બહુ ઓનલી ફોર દાદાના દર્શન. રાજાજી તેજાજી બંને સાથે બેઠક છે. આ સામે છે એ જ છે, બરાબર છે. અહીંયા પાછળની સાઈડ જુઓ તમે, દાદાનું સાનિધ્ય લખેલું રહ્યું ને પાછળની સાઈડ, ત્યાં દાદાની ઘણી બધી જે આગળની સ્ટોરી છે ને એ સ્ટોરી ત્યાં લખાણ રૂપે દીધેલી છે. આ એની ફરતી જગ્યા છે અને ત્યાં પણ સુવિધા બહુ છે. બહુ પબ્લિક આવે છે એટલા માટે બધી સુવિધા એ લોકોએ લાઇનમાં રહેવાની સુવિધાઓ કરેલી છે. એટલા માટે આ બાજુથી જે આ પ્રવેશ લખ્યું ને ત્યાં જેન્ટ્સથી પ્રવેશ થાય છે, પેલી સાઈડથી લેડીઝનો પ્રવેશ થાય. આ છે એમનો યજ્ઞકુંડ, યજ્ઞકુંડ આવે ને તે છે અહીંયા અગ્નિકુંડ. દર વર્ષે એ અમુક સમયે યજ્ઞ કરે છે અને ત્યાં કબૂતરાઓની પણ સેવા કરે છે. જુઓ તમે, કબૂતર પારેવા જે બેઠા છે ને એ લોકોની પણ એ લોકો બહુ સરસ રીતે સેવા કરે છે. માનવ સેવા, જીવ સેવાનું આજે આપણે સુરાપુરા દાદા છે એમનું ખાસ પર્પસ એ છે કે માનવ સેવા એ બહુ સરસ રીતે કરે છે. કોઈ જગ્યાએ કાંઈ પૈસા લેવામાં આવતા નથી. તમે આ જગ્યાએ ખાસ કરીને જજો. આ જગ્યા છે ને, તમે અહીંથી જશો તો પણ નજીક છે, દેશમાંથી જશો તો પણ નજીક છે.
અમે હવે સુરત તરફ જઈ રહ્યા છીએ. તમને દર્શન સારી રીતે કરાવી દીધા છે. તો ચલો, મારી ચેનલને લાલ બટન છે જે સબસ્ક્રાઈબનું, એ તમે દબાવી દેજો અને ખાસ કરીને લાઈક કરવાનું અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. અને જો તમને ગમ્યું હોય તો જય સુરાપુરા દાદા કોમેન્ટમાં લખજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી લેજો.